ઝઘડીયા તાલુકાના ખડોલી નજીક એક રેતીની ટ્રક ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ ચાલકનું યુવકનું ગંભીર ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. ઝઘડીયા તાલુકાના રાણીપુરા ગામનો સતીશ હરેશભાઈ વસાવા ગત રોજ સાંજના સમયે મોટરસાયકલ લઈ નવી જરસાડ ગામે પિયર ગયેલ પત્નીને લેવા નીકળ્યો હતો. તે દરમિયાન સાંજના અરસામાં ઝઘડિયા રાજપારડી વચ્ચેના મુખ્ય ધોરીમાર્ગ પર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રકના ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સતીશ વસાવાને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. આ અકસ્માતની જાણ રાજપારડી પોલીસને થતાં પોલીસનો કાફલો આવી પહોંચી મૃતક સતીશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.